વેલંજા શેખપુર સુખ રેસિડેન્સી ખાતે રહેતા ભાનુબેનને કમરમાં દુખાવાની તકલીફ હોવાથી ઓપરેશન કર્યું હતું. વરાછાની પી.પી. માણીયા હોસ્પિટલમાં દાખલ મહિલાને કમરની સર્જરી બાદ દેખાતું બંધ થઈ ગયું હતું. પતિએ પોલીસને ફરિયાદ કરી. વેલંજા શેખપુર સુખ રેસિડેન્સી ખાતે રહેતા રવિન્દ્રભાઈ શ્યામજીભાઈ પાનસુરિયા હીરાના કારખાનામાં કામ કરે છે. તેમના 52 વર્ષીય પત્ની ભાનુબેનને કમરમાં દુખાવાની તકલીફ હોવાથી ડોક્ટર ઘનશ્યામ કાકડિયાની સાયોના હોસ્પિટલમાં બતાવ્યું હતું, જ્યાંથી ડોક્ટરે તેમને 2 જૂને પીપી માણિયા હોસ્પિટલમાં દાખલ થવા કહ્યું હતું અને તારીખ 3 જૂને લાલ દરવાજાની સાયોના હોસ્પિટલના ડોક્ટર ઘનશ્યામ કાકડિયાએ તેમનું ઓપરેશન કર્યું હતું. બાદ ભાનુબેનને બંને આંખે દેખાતું ન હોવાથી પતિએ પોલીસને ફરિયાદ કરી હતી, જેથી રવિન્દ્રભાઈએ ડોક્ટરને જાણ કરતા સોજો ઉતર્યા બાદ દેખાતું થઈ જશે તેવું જણાવ્યું. જોકે બાદ પણ તેમને આંખે દેખાતું ન હતું અને ડોક્ટરે હવે આમાં કંઈ થઈ શકશે નહીં, તમે રજા લઈ લો કહીને હાથ ખંખેરી લેતા રવિન્દ્રભાઈએ કાપોદ્રા પોલીસમાં ડોક્ટર ઘનશ્યામ કાકડિયા સામે અરજી કરીને કાર્યવાહીની માંગ કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
મારું નામ રવિન્દ્રભાઈ.
રવિન્દ્રભાઈ, શું સમસ્યા છે ને કઈ જગ્યાની?
જગ્યાની છે આપણે લાલ દરવાજા, ઘનશ્યામ કાકડિયા ડોક્ટર કમરના. મારા ઘરના મેં તપાસ કરાવી હતી ત્યાં કે આનું કમરનું ઓપરેશન આવશે બે ગાદીનું, બરોબર? બે ગાદીનું ઓપરેશન છે. મણકાની ગાદી ખસી ગઈ છે એટલે એક નસ દબાય છે એટલે પગ દુખતા હતા. એ એને એ કે તમે પછી એમઆરઆઈ બધું કરાવ્યું અમે ત્યાં નીચે લાલ દરવાજા. કે એમઆરઆઈ થઈને કે રેડી થઈ ગયો. હવે તમારે કે પીપી માણિયામાં દાખલ થવાનું છે રવિવારે 2 તારીખે. એ રવિવારે 2 તારીખે 11 વાગે દાખલ છે. સવારમાં ઓપરેશન છે 3 વાગે, એટલે 6 વાગે, સવારમાં 6 વાગે સોમવારે. પછી ઓપરેશનમાં લઈ ગયા 6 વાગે. પછી એને 4 વાગે બારી લાવ્યા. 4 વાગે બારી લાવ્યા. પછી એને 2 કલાક પછી ધ્યાન આવ્યું, ઉતર્યું એટલે એ કે મને દેખાતું નહીં. પછી દર્દીને રૂમમાં લાવ્યા. એ મેં તો થોડીક વાર તું ખાઈ, તને હમણાં ધ્યાન ઉતરશે. પછી ધ્યાન ઉતર્યું ને 3 કલાક થઈ આંખું મળી હોજવા. પછી અમે આંખના ડૉક્ટરને બોલાવ્યા તરત. એ કે આપણે એમઆરઆઈ કરવો પડે મગજનો, આંખનો નથી. નેસી એમઆરઆઈમાં અમે લઈ ગયા રાતે 9 વાગે પીપી માણિયામાં, બરોબર નહીં ત્યાં. પછી એમઆરઆઈમાં આવ્યું કે આંખમાં લોહી આવી ગયું છે અને હોજો આવી ગયું છે, એના હિસાબે આંખું બંધ થઈ ગયું છે. 4-5 દિવસમાં તમને એ કે ટ્રીટમેન્ટ શરૂ કર્યું એટલે હોજો ઉતરી જાય. તો શરૂ કર્યું, પછી કોઈ કાંઈ હોજો બોજો ઉતર્યો નહીં. હવે થોડા થોડા ટાણે ઉતરે છે અને એક આંખમાં સહેજ સહેજ દેખાય છે. એ લોકો એમ કે જાય તમે અહીંથી રજા લઈ લો કે આ બિલ ભરો. અને ઘનશ્યામ કાકડિયા છે, અટાણે ટાંકા તોડવાના હતા, 15 દિવસ આવી કે હું ન આવું, કેસ થઈ ગયો એટલે હું ટાંકા તોડવા ન આવું.
તો શું માંગ છે તમારી? તમારું શું કહેવું?
અમારી માંગ છે જે આ અમારે બિલ જે ખર્ચ થયો છે એ ભરવાનો છે અને આંખની જે ટ્રીટમેન્ટ અમારે થાય એનો ખર્ચ આપવાનો.
તો તમે અત્યારે કઈ જગ્યાએ આવેલા? શું હતું?
અમે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં બે વાર અમે અરજી આપેલી હતી. હજી આ લોકોએ કોઈ એક્શન બહુ લીધી નથી. તપાસ તપાસ કરવી, તપાસ કરવી એમ કરે છે. લ્યો.
પૂનમ બાવીશી.
શું ઘટના બની?
અરે, એ ઓપરેશન કરાવેલું છે કમરનું, એમાં આંખો જતી રહી છે ઓલરેડી. અને હવે ડૉક્ટર લોકો એમ કહે છે કે તમે વેઇટ એન્ડ વોચ કરો, ટાઈમ આવી જશે ટાઈમ સાથે. પણ હજુ તો કેટલા 15 દિવસ થઈ ગયા છે. અમે લોકોએ બહુ બધી ટ્રીટમેન્ટ એવું કરાવી દીધું, પણ ડૉક્ટરો એમ કહે છે કે હવે એક આંખ તો જતી જ રહી છે, એ તો આવવાની જ નથી, અને એક આંખમાં 10% જેવું દેખાશે. અને અમારા લોકોને અત્યારે બહારથી સજેસ્ટ કર્યા છે ઇન્જેક્શનો ને એ બધું લેવા માટેના. તો હવે એ લોકો એમ કહે છે પહેલાં તમે ડિપોઝિટ જમા કરાવો, પછી અમે લોકો ટ્રીટમેન્ટ કરીએ. અને કન્સમ્પશનને અમે લોકો બોલાવીએ છીએ તો એ લોકો આવતા નથી. એમ કહે છે કે તમે કેસ કરી દીધો એટલે હું નહીં આવું. તો એમને એમ કહે છે મારી ફરજ બધી પૂરી થઈ ગઈ છે, અને એ લોકો કંઈ આવવા અત્યારે રાજી છે નહીં. જો અમને લોકોને ન્યાય નહીં મળે ને તો અમે લોકો અનશન પર બેસવાના છે, એ ફાઇનલી છે.
તમારે કેસ લીધો છે કે ખાલી અરજી આપવામાં આવી?
ખાલી અરજી જ આપેલી છે અમે લોકો, પણ એ લોકોએ કંઈ દાવો કર્યો નથી હજુ સુધીમાં કંઈ.
કોઈ તપાસ થઈ આગળ ક્યાંય તમને જાણ?
આગળ ના, અમને લોકોને તે પછી કંઈ કોલ બેક કંઈ આવ્યા નથી, અને એ લોકો તપાસ કરે છે એવું કહે છે કે તપાસ ચાલુ છે.
પીસીઆરમાં કેટલા દિવસથી ફોન કરો છો?
અમે લોકોએ 3થી 4 વખત એ લોકોને ફોન બી કરી દીધેલા છે. અમે લોકો ત્યાં જઈ આવ્યા બી છે, પણ એ લોકો એમ જ કહે છે તપાસ ચાલુ છે, અમે લોકોને ન્યાય કરશું તમને.
આગળ શું કરવા માંગો છો?
હા, અમે લોકો ન્યાય નહીં મળે તો અમે લોકો અનશન પર બેસવાના છીએ, એ ફાઇનલ છે.
ઓકે.